Audio Jungle.
દરવાજા વિસ્તારમાં કેટલાક દિવસોથી ભારે ટ્રાફિક જામ થવાની સમસ્યાથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને એમાંય જ્યારે આઈટીઆઈ રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજના કારણે ડાયવર્ટ કરવામાં આવેલા ભારે વાહનો શહેરના મહેસાણા ચાર રસ્તાથી Swala Darwaza વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હોવાથી આ વિસ્તારમાં વારંવાર ટ્રાફિક જામ થઈ જતો હતો. ત્યારે આજથી વહીવટી તંત્ર દ્વારા Swala Darwaza વિસ્તારમાં રોડની વચ્ચે લોખંડી રેલિંગ નાખવામાં આવી હતી, જેના કારણે આવન જાવન માટે વાહન ચાલકોને રાહત થશે અને નાના મોટા વાહનોને અવરજવર માટે સરસ વ્યવસ્થા કરવામાં આવતા શહેરીજનો અને વાહન ચાલકોમાં ભારે આનંદની લાગણી જોવા મળી રહી છે, જેના કારણે રાહદારીઓના નાના વાહન ચાલકો માટે અકસ્માત થવાની શક્યતા ઓછી થઈ ગઈ છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.